હેલો મિત્રો, આજે આપણે બીજું સ્થળ એટલે કે સપ્તર્ષિ ઋષિના આશ્રમે પધાર્યા છીએ. એક વસ્તુ આપણે હમણાં જ જોઈ કે જમદગ્નિ ઋષિના આશ્રમની બાજુમાં આવેલો જમજીરનો ધોધ, બરાબર, કે જે સિંગવડો નદીના કિનારે છે. આ જે ધોધ જે બાજુથી પસાર થાય છે એના જ કિનારે આવેલું એક બીજું સ્થળ એટલે કે સાત મહાદેવ તરીકે ઓળખાય છે. આ સાત મહાદેવની સ્થાપના જે છે એ સપ્તર્ષિ ઋષિઓએ કરેલી હતી. તમને નામ જણાવી દઉં સપ્તર્ષિ ઋષિઓમાં તો કે કશ્યપ છે, અત્રિ છે, ભારદ્વાજ છે, વિશ્વામિત્ર છે, ગૌતમ છે, જમદગ્નિ છે અને વશિષ્ઠ છે. આ સાતે સાત ઋષિઓએ ભેગા મળી અને અહીંયા તપ દરમિયાન જે છે ભોળાનાથની, મહાદેવની જે છે એ સ્થાપના કરી હતી. અહીંયા તમે જોઈ શકો છો કે જે છે એ સાતે સાત મહાદેવ જે છે એમની જે છે અહીંયા મૂર્તિઓ એટલે કે શિવલિંગ તમને જોવા મળશે. અને એમની સ્થાપના કર્યા પછી આજે પણ જ્યારે પણ દર શ્રાવણ મહિનો હોય ત્યારે એ શ્રાવણ મહિના દરમિયાન અહીંયા ભાવિ ભક્તો આવે છે અને આ શિવલિંગોની પૂજા કરવાનું અનેરું મહત્વ જે છે અહીંયા તમને જોવા મળશે. તમને બતાવીશ કે આ જે સાત ઋષિઓ જે હતા સપ્તર્ષિ, એમનો આખે આખો આશ્રમ જે છે અહીંયા તમને આસપાસમાં જોવા મળશે, જે એકદમ જંગલની વચ્ચોવચ એટલે કે મધ્યની અંદર જે છે આવેલો છે. એ કુદરતી અને આહલાદક કહી શકાય એવા વાતાવરણની અંદર જે છે એ તમને આ આશ્રમ જોવા મળશે. અને આ જગ્યા જોયા પછી તમને ચોક્કસથી એવું અનુભવી શકાશે કે શા માટે જે છે આપણા ઋષિ મુનિઓ આવા એક એકાંતના સ્થળે જે છે એ તપ કરવા માટે આવતા. અહીંયા પરમ શાંતિનો જે છે તમે આનંદ પણ મેળવી શકો છો, બરાબર છે. તો આજે આપણે આ બે સ્થળની મુલાકાત લીધી કે એક જે હતો જમજીરનો ધોધ અને બીજું જે છે સપ્તર્ષિ મહાદેવ દ્વારા, એટલે કે સપ્તર્ષિ ઋષિઓ દ્વારા સ્થાપિત આ સપ્ત મહાદેવ, સાત મહાદેવનું મંદિર. Thank you.